ગજાનન ગણપતિના આવકાર માટે લોકો આજે ગજાનન ગણપતિની સ્થાપના કરી રહ્યા છે અને દસ દિવસ સુધી વિધિ વિધાન મુજબ પૂજા અર્ચના કર્યા બાદ ગણપતિ બાપ્પાનું વિસર્જન કરતા હોય છે. ત્યારે અમદાવાદના લાલ દરવાજા સ્થિત પેશવાકાલીન જમણી સૂંઢના ગણેશજીનું પૌરાણિક મહત્વ રહેલું છે, જેના કારણે લોકો અહીં માન્યતાઓ રાખી અને દર્શનાર્થે આવતા હોય છે. આ મંદિરની ખાસિયત એ છે કે અહીં ગણેશજીની સ્વયંભૂ પ્રગટ થયેલી મૂર્તિ છે, જેથી લોકો અહીં મોટી સંખ્યામાં આવી રહ્યા છે. તો આવો જાણીએ ગણપતિ બાપાના લાલ દરવાજા સ્થિત પેશવાકાલીન જાણીતી જમણી સૂંઢવાળા ગણપતિ વિશે. આજે ગણેશ ચતુર્થીના દિવસે લોકો ભારે ઉત્સાહ સાથે ગણેશજીની સ્થાપના કરતા હોય છે. ત્યારે અમદાવાદના લાલ દરવાજા સ્થિત પેશવાકાલીન જમણી સૂંઢના ગણેશજીનું પણ પૌરાણિક મહત્વ રહેલું છે. ગણેશ ચતુર્થીના પર્વ પર ભાવિ ભક્તો અહીં દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. સિદ્ધિવિનાયક મંદિરમાં દર મંગળવાર અને સંકટ ચોથના દર્શનનું અનેરું મહત્વ રહેલું છે, પરંતુ ગણેશ ચતુર્થીના પર્વ પર અહીં ભાવિ ભક્તો મોટી સંખ્યામાં દર્શને આવતા હોય છે. અહીં સમગ્ર ગુજરાતમાંથી લોકો દર્શનાર્થે આવે છે. અંદાજિત સાડા ત્રણસો વર્ષ જૂનું પેશવાકાલીન જમણી સૂંઢના ગણપતિ જે રિદ્ધિ સિદ્ધિ સાથે બિરાજમાન છે. સિદ્ધિવિનાયક ગણેશજીના ટ્રસ્ટી રવિન્દ્ર સપ્તર્ષિ જણાવ્યું હતું કે જમણી સૂંઢના ગણેશજી રિદ્ધિ સિદ્ધિ સાથે બિરાજમાન છે, તેમજ ભારતભરમાં બાર ગણેશજીની મૂર્તિઓમાંથી એક છે જે સ્વયંભૂ પ્રગટ થયેલ છે. ત્યારે અહીં વર્ષોથી લોકો દર્શનાર્થે આવે છે અને પોતાની મનોકામનાઓ પૂર્ણ કરે છે.
ચોક્કસ ગણપતિ ગણપતિ સ્થાપનથી લઈને ગણ ગણેશ વિસર્જન સુધીનો જે લોકોનો ઉત્સાહ હોય છે, એ લોકો ઘરે ઘરે ગણપતિ અત્યારે ઘરે ઘરે સોસાયટીમાં જે હોય છે એ લોકો ભેગા થઈને દરેક જગ્યાએ લોકો બેસાડતા હોય છે. એટલે નોર્મલ જે જે લોકો દર્શન કરવા મંગળવારે અને ચોથના દિવસે આવે છે એ લોકો દર્શન કરવા ચોક્કસ આજે આવવાના, અને સવારથી છ વાગ્યાથી લઈને રાત્રે નવ વાગ્યા સુધી આખો દિવસ મંદિર લોકો ભક્તો માટે મંદિર ઉપર ખુલ્લું છે આજે દર્શન માટે, અને લોકો દર્શન કરશે આજે.
કહેવાય છે કે ગજાનન ગણપતિની ગણેશ ચતુર્થીના દિવસની ઘરમાં સ્થાપના કરીને દસ દિવસ સુધી વિવિધ વિધિ વિધાન મુજબ પૂજા કર્યા બાદ તેનું વિસર્જન કરવામાં આવતું હોય છે. ત્યારે સિદ્ધિવિનાયક મંદિરમાં દર મંગળવારે અને સંકટ ચોથના દિવસનું અનેરું મહત્વ રહેલું છે. પરંતુ આજે ગણેશ ચોથ છે, જેના કારણે અહીં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા અને સમગ્ર ગુજરાતમાંથી ભાવિ ભક્તો અહીં દર્શનાર્થે પધાર્યા હતા. આ મંદિર અંદાજિત સાડા ત્રણસો વર્ષ જૂનું છે અને પેશવાકાલીન જમણી સૂંઢના ગણપતિ જે રિદ્ધિ સિદ્ધિ સાથે બિરાજમાન છે. ત્યારે અહીં લોકો અપાર શ્રદ્ધા જોડાયેલી છે. લોકો અહીં માનતાઓ રાખીને દર્શને આવતા હોય છે, ત્યારે તેમની મનોકામના પૂર્ણ થવાના પણ અનેકો કિસ્સાઓ છે. તો આવો જાણીએ લોકોની અપાર શ્રદ્ધા વિશે.
એવું હોય છે કે ભાઈ, તમારે ગણપતિ દાદાનો આજે વરસગાંઠ છે કે તમે એમને આજે એમનું આમંત્રણ આપી અને ઘરમાં એમને સ્થાપિત કરો અને એમનું આહ્વાન કરો અને એમને એમ કહો કે મારા ઘરના દરેક વિઘ્નો દૂર કરે, મારા કુટુંબના દરેક વિઘ્નો દૂર કરે, અમને સિદ્ધિ રિદ્ધિ સિદ્ધિ પ્રાપ્ત થાય, શુભ લાભ પ્રાપ્ત થાય અને અમારા ઘરમાં તમારા કુટુંબ સહિત પધારો.
તો દાદાને પરચા મેન તો એમ કે અમે બે માણસો નિસંતાન છીએ. અમે બધા બે જણા જ નિઃશુલ્ક અને નિ તેનાથી અમે કોરોનામાં બા ઇજ્જત પર એ થયા છીએ, બીમારીમાંથી જ ઊભા થઈ ગયેલા છે ગણપતિની કૃપાથી. નકર મરણ પથારી ગયેલા અમે પાછા નહોતા આવવાના, ડૉક્ટરે હાથ છોડી દીધેલા, વેન્ટિલેટર પર હતા, પણ એમના લીધે અમે ગણપતિની સેવા કરવાના લીધે અમે ઉગારી ગયા છે. એનો પહાડ અમે ગણપતિનો જ માની શકીએ છીએ.
ગણપતિ દાદા છે રિદ્ધિ સિદ્ધિ સાથે લગભગ ત્રણસો એક વર્ષ જૂના છે અને સ્વયંભૂ ગણપતિ બાજુમાં છે, તે અહીંથી નીકળ્યા છે. અને જે બી લોકો અહીં આટલા વર્ષોથી દર્શન કરવા આવે છે એ લોકો કોઈ બી બાધા રાખી એમની પૂરી જ થાય છે. અને દિવસે દિવસે ભક્તોને એટલું બધું શ્રદ્ધા થાય છે કે દર વર્ષે અંગારિકા ચોથ હોય કે સામાન્ય ચોથ, સંકટ ચોથ હોય ને, તો બી લોકોની શ્રદ્ધા એટલી છે કે દર ચોથે બધા અહીંયા દર્શન કરવા આવે છે.